Hello friends, Prajapati Arpita back to my ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે શ્રાવણ માસ છે, તો શ્રાવણ માસનો છેલ્લો અમાસ છે. છેલ્લી અમાસમાં અમારે પાટડીમાં ભવ્ય રોશની થાય છે. તો ફ્રેન્ડ્સ, હું તમને આજે ભવ્ય રોશની બતાવીશ. તો આ છે મસુરિયા મહાદેવના મંદિરમાં છે. તો મસુરિયા મહાદેવના મંદિરમાં ભવ્ય રોશની થયેલી હું તમને બતાવી રહી છું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમે હજી સુધી અમારો વીડિયો જોવો છો અને સબસ્ક્રાઈબ નથી કર્યો તો ફ્રેન્ડ્સ, પ્લીઝ પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફ્રેન્ડ, ચલો હું તમને ભવ્ય રોશનીના દર્શન હું તમને આજે કરાવી રહી છું. તો કૃષ્ણ, રાધા અને ગોપીઓ નાચી રહી છે, ગરબા રમી રહી છે, તમે જોઈ શકો છો. તો આ છે શિવલિંગ બનાવી છે કે બરફની સરસ મોટી શિવલિંગ છે. કેટલી મોટી છે હું તમને બતાવી રહી છું. તો અહીંયા શ્રાવણ માસ અમાસનો બહુ મહિમા મોટો છે. ને આ છે મસુરિયા મહાદેવ છે. જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. તો મસુરિયા મહાદેવનું મંદિર છે આ રહ્યું ફ્રેન્ડ્સ. હું તમને બધાને આજે દર્શન કરાવી રહી છું. ઓમ સદાશિવ. તો જુઓ ફ્રેન્ડ્સ, કેટલી પબ્લિક આવી રહી છે. હજી તો બહાર વેટિંગમાં લાઇનમાં છે કે થોડી થોડીક જ આવવા દે છે. અને ત્યાંથી પછી અમે કલાડા દરવાજે આવી ગયા છે. આ છે રામાપીરનું મંદિર. તો રામાપીરનું મંદિર પણ કેટલું સરસ શણગારી દીધું છે, કેટલું સરસ લાઇટિંગો કરી છે. અને આ છે શિવશક્તિ યુવક મંડળ. તો ત્યાંથી અમે હવે અંદર જઈશું. તો અમે અમે આવ્યા હતા વહેલા તો બહુ જ પબ્લિક હતી, માં એટલી નથી. તો પછી અમે પાછા રિટર્ન થઈ ગયા હતા, કારણ કે છોકરાઓને લઈને જવું એટલે. તો અહીંયા ભવ્ય રોશની ચાલુ થઈ ગઈ છે, તો હું તમને બતાવી રહી છું ફ્રેન્ડ્સ. તો જ્ઞાનની દેવીમાં સરસ્વતીમાં જય સરસ્વતીમાં, સરસ્વતીમાના દર્શન કરી લો. તો હવે છે આવી ગયા છે રામ ભગવાનનું બાણ. તો રામ ભગવાનનું બાણ કેવડું મોટું છે હું તમને બતાવી રહી છું ફ્રેન્ડ્સ. અને જુઓ, રામ ભગવાનના પણ દર્શન કરી લેજો ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ, જુઓ કેટલું સરસ બનાવ્યું છે કે પાણી આપણે આમાં નાખીએ તો ડાયરેક્ટ શિવ ભગવાનના શિવલિંગ ઉપર જાય છે. કેટલું સરસ બનાવ્યું છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો બનાવનારાને ખૂબ ખૂબ આભાર કે કેટલું સરસ લોજિકથી બનાવ્યું છે આ વસ્તુ, કે મહાદેવને સ્પર્શ કરે એટલે. અને આ કેવું લાગી રહ્યું છે કે નીચે આગ હરગતી હોય એવું લાગી રહ્યું છે. આ છે ગુફા છે, મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
અમે તો જેટલે અંધારામાં પડીએ બાપા.
હવે અંધારું પડે બહુ. તો કૃષ્ણ જુઓ, ગોવર્ધન પર્વત લઈને ઊભા છે. તો આ છે વીર, તો વગર મસ્તકે લડી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમને ભવ્ય રોશની કેવી લાગી, ગમે કે નહીં એ કોમેન્ટમાં જરૂર કહેજો. તો આજ અમારી પાટડીની ભવ્ય રોશની તમને પસંદ આવી છે કે નહીં એ જરૂરથી અમને કહેજો અને કોમેન્ટમાં જરૂર લખીને કહેજો કે કે ઓમ નમઃ શિવાય. તો આ છે રાવણનો મહેલ, તમે જોઈ શકો છો કે દસ મસ્તક રાવણ.
એના ઊંચા છે દરબાર.
श्याम की बंसी जब भी बजी है, राधा के मन में प्रीत जगी है। हो घूंघट में राधा।
તો રોશની પૂરી થઈ ગઈ છે, તો અમે બહાર આવી ગયા છીએ. તો જો ચિંતન થાકીને બેસી ગયા છે, તો હું તમને બતાવી રહી છું કે છેલ્લો ગેટ એરિયો જ હતો. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અમે બધા બહાર આવીને બેસી ગયા છે, કારણ કે થાકી ગયા છે, કેવડી મોટી રોશની હતી. તો મારો હર્ષિવ જો બધું જોઈ જ રહ્યો છે, લાઇટિંગ ને બધું. એને તો બહુ જ મજા આવી ગઈ છે બધું જોવાની. તો હાય કહેજે બેટા, હાય. જો કહેવા માંડ્યો છે ને. તો આ છે રામાપીરનું મંદિર. તો હવે આપણે રામાપીરના મંદિરે જઈએ છીએ. આ રહ્યો છે મેન ગેટ. તો હું તમને બતાવી રહી છું કે મેન ગેટથી જો આપણે અંદર જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ મંદિર કેટલું સરસ છે. એનો ગેટ તો જુઓ, ઉપર રાધા કૃષ્ણ બેઠા છે, ગૈયા છે, કેટલું સરસ લાગી રહ્યું છે ગેટ ઉપર. તો ફ્રેન્ડ્સ, ચલો હું તમને અંદર લઈ જઉં છું. તો કેટલું સરસ શણગારેલું છે. અત્યારે કારણ અમે મોડા છીએ કે વહેલા પબ્લિક બહુ હતી, એટલા માટે અમે મોડા જ જોવા આવ્યા છે બધું, કારણ કે ગર્દીમાં છોકરાઓ રહી ના શકે એટલા માટે અમે મોડા જ આવ્યા છીએ. મોડા આવ્યા છે તો દર્શન કેટલા સરસ થઈ રહ્યા છે. કોઈ ગર્દી નહીં, કોઈ નહીં, સરસ રીતે મસ્ત શાંત વાતાવરણમાં દર્શન થઈ રહ્યા છે ફ્રેન્ડ્સ. તો હું તમને બતાવી રહી છું કે આ છે રામાપીરનું મંદિર. તો હું તમને અંદર પણ રામાપીર બતાવી રહી છું કે કેટલું સરસ અંદર મંદિરની અંદર પણ શણગારેલું છે. જય રામાપીર. તો ફ્રેન્ડ્સ, રામાપીરનું મંદિર તમને કેવું લાગ્યું તે અમને કોમેન્ટમાં જરૂર કહેજો. તો જુઓ બહાર કેટલું સરસ શણગારેલું છે. આ ગોગા મહારાજનું મંદિર છે, નાની ડેરી. તો આ છે ગેટ અંદરનો સાઈડનો દેખાડી રહી છું. તો આ હર્ષિવ મારો અહીંયા કેટલો સરસ રીતે રમી રહ્યો છે અને તો અહીંયા રમવાની બહુ જ મજા આવી ગઈ છે.
તો ફ્રેન્ડ્સ, આપણી ભવ્ય રોશની આટલે સુધી જ હતી અને આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણે કાલના વ્લોગમાં મળશું. બાય, જય શ્રી કૃષ્ણ.